સુરતના સચિનમાં રેડિયન્ટ કલર યાર્ન ફેક્ટરીના માલિક સહિત છ વેપારીઓ પાસેથી યાર્નનો જથ્થો ખરીદી તેમની પાસે જોબ વર્ક કરાવ્યા બાદ એક કરોડથી વધુની રકમ નહીં ચૂકવતા ઠગાઈ કરનારા બે આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે. આ અંગે મળતી માહિતી પ્રમાણે સુરતના વરાછા રોડની કલાકુંજ સોસાયટીમાં રહેતા મિલનભાઈ હરિભાઈ સખવાડા સચિન જીઆઈડીસીમાં રેડિયન્ટ કલર યાર્નના નામે ફેક્ટરી ધરાવે છે. તારીખ ચોવીસ નવેમ્બર બે હજાર બાવીસથી બાવીસ જુલાઈ બે હજાર ચોવીસ સુધીમાં રેડિયન્ટ કલર યાર્ન કંપની પાસેથી સચિન ડાયમંડ પાર્કના શિવકલા ફેશનના ભાગીદાર સંબિત રાજન રાંદેરિયા, મુકુંદ અરવિંદભાઈ પચ્છીગર અને ધવલ દિનેશચંદ્ર ગોળવાલાએ જુદા જુદા એકસો ત્રેવીસ જેટલા બિલ દ્વારા જીએસટી સાથે ચોપન લાખ ઓગણીસ હજારનું યાર્ન ખરીદ્યું હતું. આ ખરીદીમાંથી અઢાર લાખ એકતાલીસ હજારની રકમ ચૂકવી હતી. પાંત્રીસ લાખ સત્યોતેર હજાર ચૂકવવાના બાકી રાખ્યા હતા. આ ઉપરાંત શિવકલા ફેશનના ભાગીદારોએ શ્રીજી યાર્ન ઇન્ડિયા, ગુરુકૃપા રેયોન અને શ્રીજી ફિલામેન્ટ પ્રાઇવેટ લિમિટેડના ડાયરેક્ટર રાજેશ જીવણભાઈ સુદાણી પાસેથી સુડતાલીસ બિલ મારફતે ઓગણત્રીસ પોઈન્ટ બેતાલીસ લાખની ખરીદી કરી હતી, જેમાંથી સત્તર લાખ બાસઠ હજાર રૂપિયાની રકમ ચૂકવી નહોતી. આ સિવાય પણ અન્ય યાર્નનો જથ્થો ખરીદી કરી તેના પર જોબ વર્ક કરાવ્યું હતું. આ પેટે ચુમ્માલીસ લાખ બ્યાસી હજાર ચૂકવી અઠ્ઠાવન લાખ એકત્રીસ હજાર રૂપિયા બાકી રાખ્યા હતા. શિવકલા ફેશનના ભાગીદારોએ તમામ પાસેથી કુલ એક કરોડ છ્યાસી લાખ છ્યાસી હજારથી વધુનું યાર્નનો જથ્થો ખરીદી તેમજ જોબ વર્કનું કામ કરાવી એંસી લાખ છન્નું હજારનું પેમેન્ટ ચૂકવી બાકી લેવાના નીકળતા એક કરોડ પાંચ લાખ નેવ્યાસી હજારનું ચૂકવણું કર્યું નહોતું. આ ઉઘરાણી કરતા આ વેપારીઓને ખોટા વાયદાઓ આપી વધુ યાર્ન આપો, હું ધંધો શરૂ કરીને બાકી પેમેન્ટ ચૂકવી દઈશ તેવી લાલચ આપી હતી. પરંતુ વેપારીઓએ લાંબા સમય સુધી રાહ જોયા બાદ તેઓના પૈસા ચૂકવવાની દાનત ન લાગતા સંબિત રાંદરિયા, મુકુંદ અને ધવલ ગોલાવાલા સામે સચિન જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી. પોલીસે મુકુંદ પચ્છીગર અને ધવલ ગોળવાલાની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.